ભારતીય સમુદાય શિક્ષણ સંઘ તરફથી સૌ દર્શક મિત્રોને આવકાર. ગુજરાતી ભાષા સામાન્ય ગુજરાતીઓના ઘરમાં જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી અમારી સંસ્થાએ શરૂ કરેલો કાર્યક્રમ આપણી કવિતા આપણે માટે તેની બીજી ઋતુ પૂર્ણ થાય છે. ગુજરાતી ભાષાના સર્જકો અને તેમના સર્જનોનો એક ભવ્ય વારસો છે ને તે વારસો આપણા ઘરોમાં રહે, લોકો તેમની રચનાઓ સમજે, જાણે, તેમાંથી આનંદ પ્રાપ્ત કરે અને સર્જકો પ્રત્યે માન કેળવે તે હેતુ સબબ અમે આપણી કવિતા આપણે માટે શરૂ કરેલું. 21મી જુલાઈ 2024ના રોજ તેની પ્રથમ ઋતુ શરૂ થઈ સારસ્વત ઉમાશંકર જોશીના જન્મદિવસથી. પ્રથમ ઋતુની કુલ 25 કવિતાઓ પૂર્ણ કરી અને ત્યારબાદ બીજી ઋતુની પણ 25 કવિતાઓ પૂર્ણ કરી. એમ કુલ 50 કવિતાઓ આ કાર્યક્રમ હેઠળ અમે તેના ગાયન અને તેની સમજૂતી સાથે ગુજરાતના શ્રોતાજનો સમક્ષ મૂકી. બીજી ઋતુની હું જો વાત કરું તો તેના ગાન, એ કવિતાઓના ગાનમાં અમને સહાય કરી ડૉક્ટર અમિતાબેન શાહે, જેમણે 8 કવિતાઓનું જ્ઞાન કર્યું. શ્રીમતી મેઘાબેન ભાવેએ 3 કવિતાઓનું ગાન કર્યું અને શ્રીમતી નમ્રતાબેન શોધન, રત્નાબેન પરીખ, દેવાંશીબેન જોશી, નિરંજનભાઈ રાજ્યગુરુ અને ચંદ્રકાંતભાઈ ઉપાધ્યાયે એક એક કવિતાઓનું ગાન કર્યું. શ્રી યોગેશભાઈ જોશીએ 4 કવિતાઓનું પઠન કર્યું, જ્યારે ડૉક્ટર ઉષાબેન ઉપાધ્યાયે એક કવિતાનું પઠન કર્યું. આ રીતે ગવાયેલી અથવા તો જેનું પઠન થયું હતું તેવી કવિતાઓની સાદી ભાષામાં સમજૂતી આપવામાં યોગેશભાઈ જોશીનો ફાળો સૌથી સારો હતો, જેની અમારે નોંધ લેવી પડે. 5 કવિતાઓની સમજૂતી તેમણે આપી. ડૉક્ટર કેશુભાઈ દેસાઈએ 4 કવિતાઓની સમજૂતી આપી. પ્રોફેસર અશ્વિનભાઈ આણદાણીએ 3 કવિતાઓની સમજૂતી આપી અને શ્રીમતી ગોપાલીબેન બુચે 2 કવિતાઓની સમજૂતી આપી. અને ત્યારબાદ જોવા જઈએ તો પ્રકાશભાઈ શાહ એમણે એક કવિતાની સમજૂતી આપી, ડૉક્ટર કે કે ખખ્ખર એમણે એક કવિતાની સમજૂતી આપી, નિરંજનભાઈ રાજ્યગુરુ તેમણે પણ એક કવિતાની સમજૂતી આપી, પ્રોફેસર વર્ષાબેન પ્રજાપતિ, ડૉક્ટર ઉષાબેન ઉપાધ્યાય, મહેન્દ્રભાઈ ચોટલિયા એ લોકોએ પણ એક એક કવિતાઓની સમજૂતી આપી. બીજી ઋતુની એક વિશિષ્ટતા એ રહી કે 5 સર્જકોએ પોતાની જ કવિતાઓનું ક્યાં તો પઠન કર્યું કે ક્યાં તો એનું સંગીત એટલે સૂરમાં ગાયન કર્યું. રાજેન્દ્રભાઈ શુક્લ, દલપતભાઈ પઢિયાર, વિનોદભાઈ જોશી, માધવ રામાનુજ અને રાજેશભાઈ વ્યાસ તે લોકોએ પોતપોતાના રચનાઓ ક્યાં તો આપણને તેનું પઠન કરીને બતાડી અથવા તો ગાઈને બતાડી અને તેમની સમજૂતી પણ તે લોકોએ જ આપી. આ રીતે અમે બીજી ઋતુમાં કુલ 25 કવિતાઓ પ્રજા સમક્ષ, ગુજરાતી સમાજ સમક્ષ મૂકી, જેને સારો પ્રતિભાવ મળ્યો. કુલ અત્યાર સુધીમાં 12,000 જેટલા વ્યૂઝ આવ્યા છે, માત્ર બીજી ઋતુના, પ્રથમ ઋતુના હું નથી ગણતો. અને તેથી અમને એક આનંદ થાય છે કે ના, સમાજ જો કોઈક સારા ઉદ્દેશ્યથી તમે કોઈ સારું કામ હાથ ઉપર લો તો સમાજ તરફથી તેને પ્રતિસાદ, સારો પ્રતિસાદ મળતો હોય છે. તે ઉપરાંત અમને સર્જકો અને સમજૂતી જે લોકોએ આપી છે તેવા વિદ્વાનો, તજજ્ઞોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો. બાકી રાજેન્દ્રભાઈ શુક્લ, દલપતભાઈ, માધવભાઈ રામાનુજ, વિનોદભાઈ જોશી અને રાજેશભાઈ વ્યાસ ઉમળકાભેર કોઈ પણ પ્રકારની આનાકાની વગર આ અમારા કાર્યક્રમમાં આવ્યા અને એમણે પોતાના સર્જનોની વાત કરી. તેથી સંસ્થા વતી હું આ સૌનો આભાર માનું છું.
સહુ વિદ્વજનોનો આભાર માનતા ભારતીય સમુદાય શિક્ષણ સંઘ કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરે છે અને એમ માને છે કે આ સર્જકો અથવા આ વિદ્વાનોની મદદથી જ આપણે ગુજરાતી ભાષાને સમાજમાં જીવતી રાખી શકીશું. આ તબક્કે મારે ખાસ ડૉક્ટર અમિતાબેન શાહનો નામોલ્લેખ કરવો બહુ જરૂરી બને છે. કવિતાઓનું સાદું ગાયન પ્રજા સમક્ષ જાય કે જેથી લોકો સહજ રીતે તેને ગુનગુનાવી શકે, તે ઉદ્દેશ્યથી અમે આ કાર્યક્રમમાં કવિતાઓનું ગાયન પણ રાખ્યું હતું. ડૉક્ટર અમિતાબેન શાહે પહેલી ઋતુ અને બીજી ઋતુ બે મળીને કુલ 25 કવિતાઓનું ગાન એમણે કર્યું છે. એ જથ્થો તો મોટો છે જ, પણ સાથે એમાં રહેલી તેમની મહેનત, ધગશ, લગ્ની એ પણ નોંધવા પાત્ર છે કે હું માનું છું ત્યાં સુધી એમણે એક એક કવિતાના ગાન પાછળ 10થી ઓછી નહીં તેવા ટેક કે રીટેક્સ કર્યા હશે. તેથી સંસ્થા ડૉક્ટર અમિતાબેન શાહનો પણ વિશેષ કરીને આભાર માને છે. બીજા મેઘાબેન અને બીજા જેમણે જેમણે ગાયું છે તેમનો પણ આભાર જરૂર માનીએ છીએ. રત્નાબેન પરીખે તો છેક લંડનથી આ ગાઈને મોકલ્યું હતું. આમ આ બધા વિદ્વજનો, ગુણીજનોના સહકારથી અમારો આપણી કવિતા આપણા માટેનો કાર્યક્રમ પૂર્ણ થાય છે. પણ અમે આ પ્રયત્ન છોડી દેવાના નથી. ત્યારબાદ આવતા રવિવારથી આપણી નવલકથા આપણા માટે એ કાર્યક્રમ અમે શરૂ કરવાના છીએ. તેની પણ બે ઋતુ થશે. પ્રથમ ઋતુમાં સરસ્વતીચંદ્ર, પાટણની પ્રભુતા અને ગુજરાતનો નાથની દ્વયી, ભારેલો અગ્નિ, દરિયાલાલ, વિક્રમાદિત્ય હેમુ, માનવીની ભવઈ અને ઝેર તો પીધા છે જાણી જાણી. ગુજરાતની આ અત્યંત પ્રસિદ્ધ નવલકથાઓ, જેના લેખકો ગોવર્ધનરામ ત્રિપાઠી, કનૈયાલાલ મુનશી, રમણલાલ દેસાઈ, જય ભિખ્ખુ, ગુણવંતલાલ આચાર્ય, પન્નાલાલ પટેલ અને મનુભાઈ પંચોળી. ગુજરાતે જેને નિત્ય પૂજવા જોઈએ તેવા સર્જકો અને તેમના સર્જનો અમે પ્રજા સમક્ષ મૂકવાના છીએ. ભાર અપાશે આ સહુ નવલકથાઓના મુખ્યત્વે એના વાર્તા તત્વ ઉપર, એના કથાનક ઉપર તેમજ તેના પાત્રો ઉપર.
અને ભાષા એની રજૂઆત પણ સરળ રહેશે, જેથી કરીને સામાન્ય ગુજરાતીને આ કથાનકોમાં રસ પડે અને જરૂર પડે તો તે એ રસને વધારવા માટે તેને વાંચે. સમજૂતી આપવા માટે પણ અમને ખૂબ જાણીતા સર્જકો અને વિદ્વાનોનો સહયોગ પ્રાપ્ત થયો છે. ધીરેન્દ્રભાઈ મહેતા, ભરતભાઈ મહેતા, દર્શનાબેન ધોળકિયા, કુમારપાળભાઈ દેસાઈ, મણિલાલ હ પટેલ વગેરે જેવા વિદ્વજનોએ આ નવલકથાઓની સમજૂતી પોતપોતાની રીતે આપી છે. પ્રત્યેક નવલકથા 15થી 20 મિનિટના એક ભાગ એક એવા 3 કે 4 ભાગમાં શ્રોતાઓ સમક્ષ મુકાશે. દર રવિવારે સવારે 7 વાગે ભારતીય સમુદાય શિક્ષણ સંઘની યુટ્યુબ ચેનલ ઉપરથી તે આ ખંડવાર પ્રસારિત કરાશે. અને તેમ આ પ્રથમ ઋતુમાં આ 7 નવલકથાઓ, આમ તો 8 જો પાટણની પ્રભુતાને ગુજરાતના નાથને ભેગી કરીએ છીએ અમે, કારણ કે એના પાત્રો એકબીજામાં સાથે ઘણો ગાઢ સંબંધ, વાર્તા પણ એકબીજા સાથે ગાઢ સંબંધ ધરાવે છે, તેથી બેઉને ભેગી લીધી છે. એ 8 નવલકથાઓ બાદ પછી બીજા સર્જકોની નવલકથાઓ અમે લઈશું. ખાસ ઉલ્લેખ મારે આદરણીય રઘુવીરભાઈ ચૌધરીનો કરવો પડે કે તેમણે અમને નવલકથાની પસંદગી અને તે નવલકથાની સમજૂતી આપવા માટે વિદ્વાનોની પસંદગી કરવામાં મૂલ્યવાન સૂચનો કર્યા અને એ લોકોને વિનવવામાં પણ અમને મદદ કરી. આ 4 ભાગમાં 4 રવિવારમાં આવશે નવલકથા, તેથી તેની રસક્ષતિ ન થાય તેનો ખાસ ખ્યાલ સમજૂતી આપનાર વિદ્વાનોએ રાખ્યો છે. પણ મારી આપ સૌને પણ એ વિનંતી છે કે આપ ભારતીય સમુદાય શિક્ષણ સંઘની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો શું થશે કે પ્રત્યેક રવિવારે જ્યારે આ એપિસોડ, આ ભાગ મુકાશે ત્યારે આપને તેનો નોટિફિકેશન આવશે અને તેથી આપની સ્મૃતિમાં એ રહેશે કે મારે આ ગયા રવિવારથી જે ચાલુ રહેલો છે, ક્રમશઃ રહ્યું છે ચાલુ, તે જોવાનું છે. તેથી મારી ખાસ આપને એ વિનંતી રહેશે કે આપ ભારતીય સમુદાય શિક્ષણ સંઘની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. કદાચ તે ઇન્ડિયન સોસાયટી ફોર કમ્યુનિટી એજ્યુકેશનના નામે છે, આપ એને જોશો અને તેને સબસ્ક્રાઈબ કરશો.
આમ આ અમારો જે કાર્યક્રમ છે ગુજરાતી ભાષાને આપણા ઘરોમાં જળવાઈ રહે તે માટેનો અમે એક પ્રયત્ન કરીએ છીએ. તે પ્રયત્નનો એક પડાવ પૂરો થાય છે આપણી કવિતા આપણે માટેના નામે, અને હવે બીજા પડાવ તરફ આવતા રવિવારથી અમે જઈશું. આપ સૌને મારી વિનંતી છે કે આપ પણ એમાં અમારી સાથે જોડાઓ અને આપણી માતૃભાષા ગુજરાતીને આપણા કુટુંબમાં, આપણા બાળકોમાં, આપણા સહુમાં ગૌરવભર્યું સ્થાન અપાવવામાં મદદ કરો. તે આપણી સાથે જળવાઈ રહે તેમાં મદદ કરો. આપણો સાહિત્ય વારસો આપણા સૌના ઘરોમાં જળવાયેલો રહે તે માટે ભારતીય સમુદાય શિક્ષણ સંઘના આ પ્રયત્નમાં આપ સાથ અને સહકાર આપો તેવી આપને ખાસ વિનંતી છે. આભાર.